અન્ય સમાચારો પર નજર કરીશું. મહીસાગરથી સમાચાર. મહીસાગરની ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકામાં વિવાદ વધ્યો છે. પ્રમુખ કીર્તિ પટેલના તમામ નિર્ણય મોકૂફ રાખવાની માંગ ઉઠી. વિરોધ પક્ષના નેતાએ ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે. પ્રમુખે લીધેલા તમામ નિર્ણય રદ કરવા માંગ કરવામાં આવી છે. તો અગાઉ ભાજપના જ 11 સભ્યએ પ્રમુખ સામે વાંધો ઉઠાવ્યો હતો. એલઈડી કૌભાંડ, ટાઈમર સ્વિચ કૌભાંડ, સ્વિમિંગ પુલ કૌભાંડને લઈને વિરોધ પક્ષે મોરચો માંડ્યો અને વિજિલન્સ તપાસ વચ્ચે વિરોધ પક્ષે પ્રમુખના નિર્ણય પર સ્ટે મૂકવા માંગ કરી. વધુ વિગતો સાથે સંવાદદાતા વિશાલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિશાલ, આ સમાચારને લઈને શું વધુ વિગતો?
જીવીની ખાસ કરીને વાત કરવામાં આવે તો લુણાવાડા નગરપાલિકાનો વિવાદ થમવાનું નામ જ નથી લેતો. જે રીતે લુણાવાડા નગરપાલિકા જે રીતે પ્રમુખ કીર્તિ પટેલ દ્વારા પર આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેને લઈને ભાજપના જ 11 સભ્યોએ પણ વિરોધ કર્યો હતો. ત્યારબાદ જે વિરોધ પક્ષના નેતા પણ ખુલીને સામે આવ્યા છે. રાકેશ પંડ્યા દ્વારા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને તેમણે પોતાનો વિરોધ પ્રગટ કર્યો છે અને તમામ નિર્ણયો રદ કરવામાં આવે. ચીફ ઓફિસરને લેખિતમાં જાણ કરી છે કે તેઓના તમામ જે નિર્ણયો છે તે રદ કરવામાં આવે અને જે રીતે ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે રીતે અવાજ ઉઠાવ્યો છે, જેને લઈને હાલ તો જે વિજિલન્સ છે તે પણ ગાંધીનગર અને વડોદરાની તપાસ કરી રહી છે. તેની સામે જે વિરોધ પક્ષ છે તે એક બનીને અત્યારે જે ટાઈમર સ્વિચ છે, એલઈડી કૌભાંડ છે, સ્વિચ કૌભાંડ છે, સ્વિમિંગ પુલ કૌભાંડ છે, જેને લઈને તેઓને દૂર રાખવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. જી.
વિશાલ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ સસ્તા અનાજની દુકાનના સંચાલકોની ફરી હડતાલની ચીમકી. અન્ન નાગરિક પુરવઠા વિભાગે કરેલા પરિપત્રનો વિરોધ કર્યો. ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીએ વિરોધ નોંધાવ્યો છે. બેઠકમાં થયેલી ચર્ચા કરતા વિપરીત પરિપત્ર બહાર પાડ્યો હોવાનું પણ કહ્યું. આ ઉપરાંત પરિપત્ર પાછો ખેંચી નક્કી થયેલી શરતો પ્રમાણે પરિપત્ર આપવા માંગ કરી છે. તો ડોર સ્ટેપ ડિલિવરી અને વેરિફિકેશન મુદ્દે વિરોધ કર્યો છે.
સમિતિના બે સભ્યો બાયોમેટ્રિકથી અથવા ઓટીપીથી પોતાની મંજૂરી આપશે. એના પછી દુકાન ઉપર ડોરસ્ટેપ ડિલિવરીનો માલ જે આવ્યો હશે તે કોમ્પ્યુટરમાં દેખાશે, જે હાલમાં દુકાનદારોને નાખવો પડે છે એ પદ્ધતિ બંધ થઈ જશે. એ સ્પષ્ટ ચર્ચા થઈ હતી અને આપે મંજૂરી પણ આપી હતી અને રમણભાઈ સાહેબ અને શ્રી બરંડા સાહેબ પણ ઉપસ્થિત હતા. ફક્ત બે વ્યક્તિ નક્કી કરવામાં આવ્યા છે, જેને આપે હંગામી ધોરણે મંજૂરી આપી હોય એવું લાગે છે. માટે આ પરિપત્ર તાત્કાલિક અસરથી પાછો ખેંચો, નહીંતર ન છૂટકે સરકારે કરેલી છેતરપિંડીના વિરોધમાં અમારે આંદોલનના માર્ગે જવાની ફરજ પડશે.
ગાંધીનગરના કલોલમાં 3 પેટ્રોલ પંપના માલિકે 3 દીકરી સાથે આપઘાત કર્યો છે. બોરીસણાની નર્મદા કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું છે. ધીરજ રબારીએ પોતાની 2 દીકરી સાથે આપઘાત કર્યો. બંને દીકરીના કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યા અને પેટ્રોલ પંપ માલિક ધીરજ રબારીની શોધખોળ શરૂ છે. આધાર કાર્ડ કઢાવવાનું કહીને ઘરેથી નીકળ્યો હતો આ ધીરજ અને સાંજ સુધીમાં ઘરે ન આવતા પરિવારજનોએ પોલીસને જાણ કરી હતી. ગુમ થયેલા ત્રણેય લોકોની શોધખોળ કરતા મૃતદેહ મળી આવ્યા. સાથે જ પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી કાર્યવાહી આગળ વધારી છે. કલોલના વડસર અને અન્ય બે સ્થળે ધીરજના પેટ્રોલ પંપ. તો સાંજ સુધી ઘરે ન આવતા પરિવારજનોએ ચિંતા વ્યક્ત કરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ગુમ થયેલા ત્રણેય લોકોની શોધખોળ કરતા મૃતદેહ મળી આવ્યા છે. સાથે જ પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી કાર્યવાહીને આગળ વધારી છે. 3 પેટ્રોલ પંપના માલિકનો આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, ગાંધીનગરના કલોલમાં પેટ્રોલ પંપના માલિકે 2 દીકરી સાથે આપઘાત કર્યો છે, શું વધુ વિગતો?
બિલકુલથી ત્રણ પેટ્રોલ પંપના જે માલિક છે તેને પોતાની બે દીકરીઓ સાથે જીવન ટૂંકાવ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કલોલના મોરીસણા ગામની નર્મદા કેનાલમાં આપઘાત કર્યો છે. ધીરજ રબારી નામના જે વ્યક્તિ છે કે જે પોતે છેલ્લા 2 દિવસથી પોતાની દીકરીઓ સાથે ગુમ હતો, તેની શોધખોળ ચાલી રહી હતી અને તે શોધખોળની વચ્ચે નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બે દીકરીઓ લઈને તે જે છે તે નીકળ્યો હતો અને તે પેટ્રોલ પંપના માલિક હોવાનું પણ સામે આવ્યું છે. સમાજના જે સ્થાનિક આગેવાનો છે તે પણ તેમની શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે ગઈકાલે આધાર કાર્ડ કઢાવવાનું કહી ગાડીમાંથી તેઓ જે છે તે નીકળ્યા હતા અને સાંજે સુધી ફોન જે છે તેમનો આવ્યો ન હતો. પોલીસે તપાસ કરતા જે લોકેશન મળ્યું હતું, ટેકનિકલ જે સર્વેલન્સ કર્યું હતું તેના આધારે આ લોકેશન જે છે તેના ઉપર શોધખોળ કરતા અંતે ખ્યાલ આવ્યો હતો કે તેમને તેમનું જીવન જે છે તે ટૂંકાવ્યું છે અને કેનાલમાં આપઘાત કરીને તેમને આ જીવન ટૂંકાવ્યું છે. જી.
જી મેહુલ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના અમીરગઢમાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે. ખાતર માટે વહેલી સવારથી લાઇનમાં ઉભા રહેવા ખેડૂતો મજબૂર બન્યા. વાવેતર સમયે ખાતરના અભાવથી ખેડૂતો પરેશાન છે. બટાકા, એરંડા, રાયડો અને ઘઉં સહિતના પાક માટે ખાતરની જરૂરિયાત હોય છે અને અગાઉના વર્ષોમાં સરકારે કરેલી વ્યવસ્થા પ્રમાણે જ વ્યવસ્થા કરી આપવા ખેડૂતોએ માંગ કરી.
આ વખતે સારા વરસાદના કારણે યુરિયા ખાતરની થોડીક શોર્ટેજ થઈ રહી છે, તો જે કરી અને સરકારે અગાઉના વર્ષોમાં જે વ્યવસ્થા કરી હતી તે પ્રમાણે જલ્દી અને જલ્દીથી યુરિયાનો પુરવઠો અમીરગઢ તાલુકાની અંદર મળી રહે અને જેથી કરી અને લાંબી કતાર લાઈનોમાં ખેડૂતોને ન ઊભું રહેવું પડે અને સમયની બરબાદી ન થાય તે માટે ખેડૂતોની માટે ચિંતા કરતી સરકારને જણાવવામાં આવે છે કે ખૂબ કરી છે ચિંતા અને ભવિષ્યમાં કરતી રહેશે તેવી.
સમાચાર ભાવનગરથી. ભાવનગરના રાજપરા ગામે ડુંગળીનું વાવેતર કરનારા ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. ડુંગળીનો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતે ખેતરમાં પશુ છોડ્યા. 10 વીઘાના પાકમાં પશુને છૂટા મૂક્યા અને બજારમાં ઉત્પાદન જેટલું પણ વળતર ન મળતું હોવાનો દાવો થઈ રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવિક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવિક, ડુંગળી પકવતા ખેડૂતને હાલાકી થઈ રહી છે, ખેતરમાં ખુલ્લા પશુઓને મૂકી દીધા, શું વધુ વિગતો?
વિની, જો વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં સૌથી વધુ ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ હવે ડુંગળીના ભાવ માર્કેટિંગ યાર્ડમાં ન મળવાને કારણે અને વરસાદ ડુંગળીમાં પડવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. ભાવ બગડી રહ્યા છે, પાક બગડવા લાગ્યો છે, જેથી હવે ખેડૂતો ડુંગળીમાં છૂટા પશુઓ ચરાવી રહ્યા છે. રાજપરા ગામમાં એક ખેડૂત છે, તેઓએ 10 વીઘાની ડુંગળીનું વાવેતર કર્યું હતું. હજારો રૂપિયાનું દવા, બિયારણ, ખાતર, મહેનત એ બધું કર્યું હતું, પરંતુ આખરે ભાવ ન મળવાને કારણે ખેડૂત મુશ્કેલી મુકાય છે. ખેડૂતોનું કહેવું છે કે ડુંગળીના ઓછામાં ઓછા 500 રૂપિયાથી 700 રૂપિયા સુધી ભાવ હોવો જોઈએ, અથવા સરકાર દ્વારા ડુંગળીની ટેકાના ભાવે ખરીદી કરે તો ખેડૂતોને કંઈક વળતર સમાન થાય એવું લાગી રહ્યું છે. જેવી નહીં એટલા માટે ખેડૂતે પશુઓ ચરાવી દીધા છે.
જી ધ્રુવિક, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ અમદાવાદમાં ઢોર પકડ પાર્ટી અને પશુ માલિક વચ્ચે તકરાર. રસ્તે રખડતા ઢોરને પકડતા પશુ માલિક યુવતીએ રકઝક કરી. નરોડામાં પકડાયેલા પશુને છોડાવવા યુવતીએ ધમપછાડા કર્યા હતા અને ગાયને ટેમ્પોમાં બેસાડતી વખતે યુવતી પણ વાહનમાં ચડી ગઈ. યુવતીને ટેમ્પોમાં બેસાડીને નરોડા પોલીસ સ્ટેશનમાં લઈ જવાઈ. ઉપરાંત વિડીયો વાયરલ થતા જ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, યુવતીને ટેમ્પોમાં બેસાડીને નરોડા પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ, હવે યુવતી જાતે બેસી, પોલીસે જબરદસ્તી બેસાડી, શું વધુ વિગતો, શું અપડેટ્સ મળી રહી છે આ ઘટનામાં?
જી, ખાસ તો જે પ્રકારે આ નરોડા વિસ્તારની આ ઘટના સામે આવી છે, તેમાં જે ઢોર પાર્ટી જે સીએનસીબી ટીમ હતી તે જ્યારે ઢોર પકડવા નીકળી હતી એ દરમિયાન એક બળદગાડું ચલાવતા જે લોકો છે તેનું જે બળદ હતું તે રસ્તા વચ્ચે રાખવામાં આવ્યું હતું, જેથી આ ઢોર પાર્ટીની ટીમે આ બળદને ગાડીમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો હતો. એ દરમિયાન જે બળદના જે માલિક જે હતા, એક યુવતી અને તેની માતા ત્યાં પહોંચી ગયા હતા અને તેમણે જે ઢોર પાર્ટીની ટીમ સાથે જે તકરાર કરી હતી અને પોતે વિનંતી પણ કરી હતી તેનો બળદ નહીં લઈ જવાને લઈને, પરંતુ તેમ છતાં ટીમ જે બળદને જ્યારે ટ્રેક્ટર પર બેસાડી રહી હતી એ દરમિયાન આ યુવતી પણ બળજબરીપૂર્વક બળદને નહીં લઈ જવા માટે પોલીસ અને જે ટીમ છે તેની સાથે તકરાર કરતી હતી અને ત્યારબાદ પોતે જાતે જ એ ટ્રેક્ટર ઉપર ચડવાનો પ્રયત્ન કરતી હતી. પોલીસે તેને અટકાવી હતી, પરંતુ તેમ છતાં બી તે ચડવાનો પ્રયત્ન કરતા તેઓએ ખુદ જે આ યુવતી છે તેને ટ્રેક્ટરમાં જવા દીધી હતી અને ત્યારબાદ ટ્રેક્ટર જ બળદ સાથે નરોડા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. આ સમગ્ર મામલે જે પ્રકારે ઢોરપાર્ટી દ્વારા જે વર્તન કરવામાં આવ્યું હતું કે એક યુવતીને ઢોરની સાથે જે પાંજરામાં પૂરીને પોલીસ સ્ટેશન લઈ ગયા તે ખૂબ જ ગંભીર મુદ્દો સામે આવ્યો છે અને તે વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ સમગ્ર મામલે હાલ જે નરોડા પોલીસે આ જે યુવતી છે તેની વિરુદ્ધ જે સમગ્ર કેસની અંદર દખલગીરીને લઈને ગુનો દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે અને સાથે ઢોરપાર્ટીની ટીમે જે કરેલા વર્તનને લઈને પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ. હવે વાત કરીશું પાટીદારોના અનામત વિશેની. ચૂંટણીમાં ઈડબ્લ્યુએસની માંગ પર પાટીદાર સમાજના નેતાઓના એક સુર જોવા મળી રહ્યા છે. અલ્પેશ કથરિયાની માંગને પાટીદાર નેતાઓનું સમર્થન મળી રહ્યું છે. પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ ઈડબ્લ્યુએસ અનામતની માંગ કરી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસના લોકોને 10% અનામત મળે તેવી તેઓએ માંગ કરી છે અને ચૂંટણીમાં ઈડબ્લ્યુએસના લોકોને 10% અનામતની માંગ કરી. તો ચૂંટણીમાં ઈડબ્લ્યુએસની માંગ પર પાટીદાર સમાજના નેતાઓના એક સુર. અલ્પેશ કથરિયાની માંગને પાટીદાર નેતાઓનું સમર્થન મળી રહ્યું છે. દિનેશ બાંભણિયાએ પણ એ જ વાતને સમર્થન આપ્યું છે. ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ અનામતની તેઓએ પણ માંગ કરી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસના લોકોને 10% અનામત મળે તેવી અત્યારે પાટીદારો માંગ કરી રહ્યા છે. તો ચૂંટણીમાં ઈડબ્લ્યુએસની માંગ પર પાટીદાર સમાજના નેતાઓના એક સુર. પાટીદાર સમાજનું આ ફરી એકવાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 27% ઓબીસી અનામતનો અમલ અને નિશ્ચિત બેઠકો પર ઓબીસી ઉમેદવાર જ રહેશે. ચૂંટણીમાં અનામતની માંગ કેમ છે એની વાત કરવામાં આવી રહી છે. તો પાટીદાર આગેવાન અલ્પેશ કથરિયાને હક છીનવાઈ જવાનો ડર છે અને પાટીદાર બહુમતીવાળા ગામોમાં પણ ઓબીસી ઉમેદવાર રાખવા પડશે તેઓ કહી રહ્યા છે. જ્યાં 100% પાટીદાર વસ્તી છે ત્યાં પણ ઓબીસી ઉમેદવાર રાખવો પડશે અને પાટીદાર સમાજનું પ્રભુત્વ વધારવા માટે અલ્પેશ કથરિયાની આ હાકલ. અલ્પેશ કથરિયાની માંગને દિનેશ બાંભણિયાનું સમર્થન મળી રહ્યું છે. પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ વાત કરતા જણાવ્યું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસના લોકોને 10% અનામત મળે અને આ વાતને તેઓએ સમર્થન આપ્યું છે. તો ઈડબ્લ્યુએસ અનામતની માંગ કરતા પાટીદાર નેતાઓ જોવા મળી રહ્યા છે. અલ્પેશ કથરિયા ફરી એકવાર માંગને લઈને, અનામતને લઈને સક્રિય થયા છે. પાટીદારો અને નેતાઓના એક સુર અત્યારે જોવા મળી રહ્યા છે.
ગુજરાત રાજ્યની અંદર આર્થિક રીતે નબળા વર્ગ એટલે ઈડબ્લ્યુએસના લોકોને 10% સુધીની સ્થાનિક સ્વરાજની અંદર અનામત રાખવા માટેની માંગણી અમારી સરકારમાં છે. સાથે સાથે ઝવેરી કમિશનના રિપોર્ટમાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનનો ખૂબ જ ભંગ થયો છે, એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ ઓબીસી ને જે કોટામાં રિઝર્વેશન આપવામાં આવ્યું છે તેમાં સંપૂર્ણપણે સર્વે થયો નથી, એવી અમારી માંગણી નામદાર ગુજરાત હાઈકોર્ટની ચીફ જસ્ટિસમાં અમારી અપીલ મારા નામથી ચાલી રહી છે. તો આ તકે સરકારને પણ અમે અગાઉ પણ કીધું છે અને ફરીથી કહીએ છીએ કે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે તેની અંદર 10% અનામત ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
હવે ખેડૂતોને જે રાહત પેકેજ મળ્યો છે તેનાથી ખેડૂતો કેટલા ખુશ છે, સંતોષ છે તેની વાત કરીશું. સરકારે જાહેર કરેલા કૃષિ સહાય પેકેજને દિલીપ સંઘાણીએ આવકાર્યો છે. અત્યાર સુધીના સૌથી મોટા પેકેજની જાહેરાત કરાઈ છે. ટૂંકા સમયમાં નુકસાનીનો રિપોર્ટ કરીને સરકારે મોટી સહાય કરી છે. કેટલાક લોકો પૂરેપૂરી સહાય આપવાની માંગ કરી રહ્યા છે. 15,000 કરોડની કૃષિ જણસની ટેકાના ભાવે ખરીદી થશે અને કોંગ્રેસના સમયમાં ખેડૂતો પર અત્યાચાર થતા હતા. આ નિવેદન દિલીપ સંઘાણીએ આપ્યું છે. તો સરકારે જાહેર કરેલા કૃષિ સહાય પેકેજને લઈને દિલીપ સંઘાણીએ નિવેદન આપતા તે આ પેકેજને આવકાર્યું છે. અત્યાર સુધીના સૌથી મોટા રાહત પેકેજની જાહેરાત થઈ છે.
છેલ્લા દશકામાં જેટલા પેકેજો અલગ અલગ ક્ષેત્રમાં પણ એ બધાનો સરવાળો કરીએ તો પણ 10,000 કરોડ ન થાય એવા 10,000 કરોડ જેવાનું પેકેજ આપીને ખેડૂતોને રાહત આપી છે. કેટલાક લોકો આ રાહતને પૂર્ણતા તરફ લઈ જવા માંગે છે. ગુજરાતની સ્થાપના થઈ કે ભારતમાં ક્યારે પૂર્ણ રીતે કોઈ આફતોની મદદ થતી નથી. રાહત ચોક્કસ અપાય છે. એ પ્રમાણે રાહત સંતોષકારક હું એટલા માટે ગણું છું કે ત્યાર પછી આવતીકાલથી જ 15,000 કરોડની જે કૃષિ જણસ છે, સિંગ સહિત કઠોળ, એ ખરીદવાનો પ્રારંભ થઈ ગયો છે. એ પણ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો કરશે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. સ્થાનિક સ્વરાજ્યની તમામ સંસ્થાઓ પર ભાજપનો ભગવો લહેરાયો. દમણ નગરપાલિકાની ચૂંટણીમાં કુલ 15 બેઠકોમાંથી 12 બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા. બાકી રહેલી 3 બેઠકોની ચૂંટણી યોજાઈ, જેમાં 2 બેઠકો પર ભાજપનો ભગવો લહેરાયો, એક બેઠક અપક્ષ ઉમેદવારના ફાળે ગઈ અને દમણ નગરપાલિકાની કુલ 15માંથી 14 બેઠકો પર ભાજપનો ભવ્ય વિજય થયો છે. સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલીમાં ભાજપનો વિજય થતા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ વિપક્ષ મુક્ત બની છે અને લોકોના વિશ્વાસ પર ખરા ઉતરવા ભાજપ તમામ પ્રયાસો કરશે અને પ્રદેશના સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયાસ કરશે તેવી ભાજપે ખાતરી આપી.
ડેવલપમેન્ટ હોય, વિકાસ હોય અને દેશને આગળ ભરવાની જે ઈચ્છા હોય તો ડેફિનેટલી પબ્લિક ખોરા ભરી ભરીને વોટ આપશે. અને મને વોર્ડ નંબર 6માંથી મારી દમણની જનતાને અને મારા ભાઈ શ્રી અનિલભાઈ અને એમની વાનર સેના અને મારી બેન જસવિંદર કૌરજી અને તમામે તમામે મારા કાર્યકર્તા, મારા ભાઈઓ બહેનો અને વોટ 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 જે વોટ આપ્યો એને 5 વર્ષ તક હું સેવા આપીશ અને એ લોકોને કઈ બી વોર્ડમાં કામ હશે તો તાત્કાલિક કરી દે.
જિલ્લા પંચાયત અને મ્યુનિસિપાલિટીમાં આજે સેલવાસની વાત કરીએ તો 14 સીટ બિનહરીફ આવી ગઈ હતી 15માંથી. આજે એક સીટ બાકી હતી, રતિભાઈ શેટ્ટી ખૂબ ભવ્ય વિજય મેળવ્યો છે. અને દમણ નગરપાલિકામાં 15માંથી 12 સીટ આવી ગઈ હતી. એ 12માંથી 12 સીટ 15માંથી આવી હતી, 3 સીટ પર ચૂંટણી હતી, 2 સીટ પર અમારો ભવ્ય વિજય થયો છે અને એક પર અમારી હાર થઈ છે. તો કુલ મળીને 15 સીટમાંથી 14 સીટ દમણ નગરપાલિકામાં આવી છે. જિલ્લા પંચાયત દમણમાં વાત કરીએ તો 16 સીટ હતી અને 16માંથી 9 બિનહરીફ આવી ગઈ હતી અને આજે પરિણામ જેમાં આવ્યા છે એમાં 4 સીટ બીજી અમે જીતી લીધી છે.
આ તરફ અમદાવાદના નરોડાની શિવમ વિદ્યાલયમાં ભણતા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય. ધોરણ 1 થી 12ના વિદ્યાર્થીઓ શિક્ષક વગર જ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. માત્ર 3 શિક્ષકના સહારે ચાલી રહી છે શાળા અને શિક્ષકોના અભાવને કારણે વિદ્યાર્થીઓને વિડીયો જોઈને કરવો પડે છે અભ્યાસ. વિદ્યાર્થીઓ ટીવીની સ્ક્રીન પરથી વિડીયો જોઈને ભણવા મજબૂર બન્યા છે. બોર્ડની પરીક્ષાને માત્ર થોડા મહિનાઓની વાર છતાં શિક્ષણ નથી મળી રહ્યું અને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા મહત્વના વિષયોના શિક્ષકોનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ઓનલાઈન શિક્ષણમાં વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નોના નથી મેળવી શકતા ઉકેલ અને ટ્રસ્ટની વારંવાર રજૂઆત છતાં શિક્ષણ વિભાગની કોઈ કાર્યવાહી નહીં અને ગરીબ બાળકો કેવી રીતે સારું શિક્ષણ મેળવે તે સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે.
અમારે અહીંયા ભણાવવા માટે ત્રણ શિક્ષકો આવે છે. એમાંથી બે શિક્ષકોએ બે બે વિષય લીધેલા હતા અને અમારે ઇંગ્લિશની તકલીફ પડે છે અત્યારે. એ શિક્ષક નથી જે પહેલાં ગણિત વિજ્ઞાનના હતા, એમને અત્યારે મતલબ રિટાયર થઈ ગયા છે એ, એમના બદલે નવા શિક્ષક આવ્યા છે. અને હવે અમારે ઇંગ્લિશના ટીચર નથી ખાલી, જે અમને
અત્યારે 10મા ધોરણમાં છું, કેવી તકલીફો? કારણ કે બોર્ડનું પેપર આવવાનું છે અને ટીવી સ્ક્રીન ઉપર ભણતા હોય.
ટીવી સ્ક્રીન પર ભણીએ છીએ એટલે અમને એટલી નથી સમજણ પડતી, કેમ કે અમે એ ક્વેશ્ચન નહીં પૂછી શકતા જે અમને ના આવડતા હોય, જે અમે ના સમજી શક્યા હોય એ અમે ટીવીમાં નથી પૂછી શકતા. જેથી અમારે છે ને ટીચરની બહુ જ જરૂર છે અત્યારે.
અમારે અત્યારે હાલ તો અમારા વિષયના, અમારા 12મા ધોરણના વિષયના 5 શિક્ષકો છે ને અમારે અહીંયા ભણવાના જે બે ત્રણ વિષય જ નથી, એના જ શિક્ષક નથી, જેના લીધે અમારે પરીક્ષામાંય વાંધો આવે છે. જેમાં વાંચવાનું ને અમારે ભણવાના લીધે પણ એવું રહે છે કે પરીક્ષામાં પાસ કેવી રીતે થવું.
12મા ધોરણમાં કેટલા વિદ્યાર્થીઓ અત્યારે?
અમારે અત્યારે હાલ 12મા ધોરણમાં 38 જેવી સંખ્યા છે બધા.
આમ બધા છોકરાઓ રેગ્યુલર આવતા હોય છે?
હા, રેગ્યુલર આવે છે બધા.
તો જે વિષયના શિક્ષક નથી એનું કઈ રીતના અભ્યાસ કરવાનો?
અમારે જે વિષયના શિક્ષક નથી એનો અમે ઓનલાઈન ક્લાસીસ કરીએ છીએ અને ટ્યુશન રખાવે છે, તો એમાં એની રીતે અમે કરીએ છીએ અભ્યાસ.
તો અમારે તો કોઈ ટીચર નહીં, અમારે ખાલી ત્રણ જ શિક્ષક છે, તો પછી અમારે તો ઓનલાઈન ભણવું જ પડે ને.
ઓનલાઈનમાં સમજાય છે બધું? ઓનલાઈનમાં સમજાય છે?
થોડું થોડું સમજાય, ટીચર નથી તો શું કરવાનું?
નથી સમજાતું તો પછી એમ બાકી રાખી દેવાનું.
અમારે થોડું પરીક્ષામાં થોડું બાકી રાખીએ, જેટલું ફાવે એટલું લખીએ છીએ.
આ વખતે.
કે મારી સંસ્થામાં જે શિક્ષકોની ઘટ છે એની મેં લગભગ 6 વખત માગણી કરેલી છે, છતાં મને આજ સુધી કોઈ શિક્ષક મળ્યો નથી. મારો પ્રશ્ન મોટામાં મોટો છે, 9 અને 10ની અંદરના જે બાળકો છે, 11-12માં બાળકોની સંખ્યા ઓછી છે, 9-10માં બાળકો છે એનો મોટો પ્રશ્ન છે. મારી શાળામાં પ્રિન્સિપાલ નથી, ગણિત વિજ્ઞાનનો શિક્ષક નથી, સમાજનો શિક્ષક નથી, સંસ્કૃતનો શિક્ષક નથી, અંગ્રેજી શિક્ષક નથી, કોમ્પ્યુટર શિક્ષક નથી, વ્યાયામ શિક્ષક નથી, 3 વર્ષથી પ્રિન્સિપાલ નથી. તો આ બધા શિક્ષકો ન હોવા તો શાળા.